પારડીમાં પોલીસથી ભાગતી દારૂ ભરેલી થાર ગટર સાથે અથડાઈ, ચાલક ઝડપાયો, ક્લીનર ફરાર. કારમાંથી તેતાલીસ હજાર બસોનો દારૂ મળી આવતા પોલીસે દસ લાખની કાર કબજે કરી. પારડી હાઈવે પર ગત રાત્રે વલસાડ એલસીબી પોલીસની ટીમે દારૂ ભરેલી થાર ગાડીને પકડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસને જોઈ ગાડી ચાલકે પૂરપાટ ઝડપે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડી નિયંત્રણ ગુમાવી હાઈવેની ગટર સાથે અથડાઈ હતી. ગાડીનું ટાયર ફાટી જતા તે અટકી પડી હતી. વલસાડ એલસીબી વિભાગમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશ સિંહ, રજનીકાંત બારિયા, મહેન્દ્ર ગામિત અને કનકસિંહ દયાતર પારડી હાઈવે પર પેટ્રોલિંગમાં હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશ સિંહને મળેલી બાતમીના આધારે ટીમે પારડી ચાર રસ્તા હાઈવેના બ્રિજના ઉતરતા છેડે વોચ ગોઠવી હતી અને બાતમી અનુસાર Thar car number R J sixty double C four three four એટને પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસને જોઈ થાર ચાલકે ગાડીને હાઈવેના સર્વિસ રોડ તરફ વાળી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન કાર નિયંત્રણ બહાર જઈ રોડની બાજુમાં આવેલી હાઈવેની ગટર સાથે અથડાઈ હતી અને ટાયર ફાટી જતા અટકી પડી હતી. અકસ્માત બાદ ગાડીમાં સવાર ચાલક અને ક્લીનર બંને કાર છોડીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ત્વરિત પહોંચી જતા ચાલક અરવિંદ શ્યામ બહાદુર યાદવ રહે પ્રતાપગઢ બિન નાયકા ગામને પકડી લીધો હતો, જ્યારે ક્લીનર પવનસિંહ અંધારાનો લાભ લઈ ભાગવામાં સફળ રહ્યો હતો. પોલીસે થારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના અઢાર બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ પાંચસો અઠ્યાવીસ બોટલ હતી, જેની કિંમત તેતાલીસ હજાર બસો છે. પોલીસે રૂપિયા દસ લાખની કિંમતની થાર ગાડી સહિત કુલ રૂપિયા દસ લાખ તેતાલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ભાગી છૂટેલા ક્લીનર પવનસિંહને વોન્ટેડ જાહેર કરી આ કેસની વધુ તપાસ પારડી પોલીસે હાથ ધરી છે. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય લોકોની ધરપકડ માટે પ્રયાસો શરૂ કર્યા છે.